તણાવભરી ભરી એક સાંજ પણ જો હસતા હસતા વીતે તો એનાથી વધારે સારું બીજું શું હોય જી હા એક પછી એક શોમાં પ્રેક્ષકોની વાહવા મેળવતો સંવાદે સંવાદે તાળીઓના ગડગડાટ અને વંશ મોરની બૂમાબૂમ સાથે એક અવાજે વખાણાયેલી સાવ નવીશ કોમેડી અને મનોરંજનનો રસધાર પીરસતા અદ્વૈત પ્રોડક્શન હાઉસનો કેતન દવે નિર્મિત નાટક અરે કોઈ પપ્પુને પરણાવો આ નાટકનું આયોજન અમદાવાદ ટાગોર હોલ ખાતે 12 એપ્રિલના રોજ થવા જઈ રહ્યું છે જિંદગીમાં એક સાંજ પણ જો હસતા હસતા વીતી તો એનાથી વધારે સારું બીજું શું હોય જી હા એક પછી એક શોમાં પ્રેક્ષકોની વાહવાહી મેળવતું સંવાદ સંવાદ તાળીઓ નાટક અને કોઈ પપ્પુ પણ આવો નાટકનું આયોજન અમદાવાદ ટાગોર હોલ ખાતે બાર એપ્રિલના રોજ થવા જઈ રહ્યું છે વર્ષોથી સ્ત્રી સશક્તિકરણ સ્વરોજગાર અને બાળ શિક્ષણના ક્ષેત્રે સામાજિક કાર્યકર તરીકે અથાગ સફળ વિકાસ સંઘના પ્રમુખ હેમલબેન શાહ દ્વારા પ્રસ્તુત થયેલી અને ગુજરાતી સિરિયલ ફિલ્મ અને નાટકના જાણીતા કલાકારો દ્વારા રજૂ થતું આ નાટક ખરેખર સાંજ નું થાક ઉતારી દેશે તેમાં કોઈ બેમત નથી આ નાટકમાં પ્રકાશ જોશી મિતેશ પ્રજાપતિ રુચિતા ચોથાણી અમિત અકલોકર ઝીલ પટેલ વૈદિક પંડ્યા હેતવી સોઢા દીતિ પટેલ સહિત અન્ય કલાકારો ભાગ લઈ રહ્યા છે આ નાટકના લેખક દિગ્દર્શક યુગ મહેતા અને નિર્માતા કેતન દવે છે ઘણી બધી ચર્ચાઓ આપણે બધાએ કરી પહેલાં તો હું આભારી છું તમામ મીડિયાઓનો કે આજે અમારા આ વિચારને લોકો સુધી પહોંચાડવાનું માધ્યમ એટલે મીડિયા એટલે પેલો હું આપ સૌનો આભારી છું એનેથી મોટો આભારી છું પ્રોડ્યુસર નાટક બનાવે છે પણ એને કોઈ ચલાવવા માટે કોઈ ન મળે તો પ્રોડ્યુસર ઓલરેડી આ ક્રાઇસિસની ની દુનિયામાં એટલું નાટક બનાવતા ખેંચાઈ ગયું હોય ને કે પછી હોલ બુક કરી શો ન કરી શકે તો બીજો હું આભારી છું અમારા હેમલબેન અને મિલનકુમાર ચિરાગ ખાદી ગ્રામ ઉદ્યોગ વિકાસ સંઘનો આ બધું જોયા જઈને પછી મને એવો વિચાર આવ્યો કે આપણે ઘણું બધું ડોનેશન કરતા હોઈએ છીએ કોઈક શ્રમનું કરતા હોય દાન કોઈ ઇકોનોમી ડોનેશન કરતા હોય કોઈ વિચારોથી કરતા હોય છે પણ મારો પહેલો એવો પ્રયત્ન છે કે મારું આ તૈયાર કરેલું નાટક કરે કોઈ પપ્પુને પરણાવું જે મારું ડ્રીમ હતું કે બે બે વાર હર્ડલ્સ પાસ કર્યા પછી પણ જજુમીને અમે ઊભો કર્યો અને હવે એવું થયું કે ફળ પાકી ગયું છે લોકોને ખવડાવવા માટે અને સરસ મજાનો એક આંબો ઊભો થયો છે કે જેમાં ફળ બેસે નહીં લોકોને ખવડાવી શકશે સરસ મજાની ટીમ છે આજે નાટકની પ્રકાશભાઈ જોશી રાજકરમ ચંદાણી રુચિત અમારો રુચિતા ચોથાણી મિત પ્રજાપતિ રેતવી સોઢા દીતિ પટેલ ઘણા બધા અમારા બેક સ્ટેજ ઉપર કામ કરતા છોકરાઓ એટલે વિનીત અને ધવલ કે જેના વગર નાટકની અંદર દોડવું કે આને ચલાવવું શક્ય જ નથી નાનામાં નાની વસ્તુ કલાક મારું નામ હેમલ મિલન શાહ છે ચિરાગ ખાતે ગ્રામોદ્યોગ વિકાસ સંઘની હું ચેરપર્સન છું અને આજે આપણી સમક્ષ અમારા ડાયરેક્ટર યુગ મહેતા સાહેબ છે દિગ્દર્શક છે નાટકના અને પ્રોડ્યુસર સાહેબ છે અમારા કેતનભાઈ દવે સાહેબ અમે લોકો લઈને આવી રહ્યા છે આપણી સમક્ષ અરે કોઈ પપ્પુને પરણાવો નાટક ગુજરાતી ડ્રામા છે જેનો શો બાર તારીખે બાર ચાર બે હજાર ચોવીસ રાત્રે સાડા નવ વાગે ટાગોર હોલમાં રાખેલો છે કેટલા શો થવાના છે આના શો માટે વધારે તમને બ્રીફ કરી શકશે અમારા પ્રોડ્યુસર સાહેબ નમસ્કાર મિત્રો મારું નામ પ્રકાશ જોશી વ્યવસાય હું શિક્ષક હતો પછી નિવૃત્ત થયો પણ ભણતા ભણતા મેં નાટકો કર્યા મારું આ ચાલીસમું વર્ષ છે નાટકનું પચાસથી સાઠ જેટલા નાટક કર્યા પાંચ છ ફિલ્મો કરી શાહરૂખ ખાનની રહીશ ફિલ્મમાં પણ મારા ચાર ડાયલોગ સાથેના પચીસ સેકન્ડનો સેમ છે મેં હમણાં જ એવું કહ્યું હતું કે સિરિયલ છે ને એ તમને ફેમ અપાવે છે એટલે તમે રોજે રોજ લોકોના ઘરમાં જાઓ છો એટલે તમને ઓળખી જાય ક્યાંય પણ જાઓ તો બે વર્ષ અઢી વર્ષ ત્રણ વર્ષ પણ જે નાટક છે ને એ નાટક છે કારણ કે એમાં તમને નિજાનંદ મળે છે અને એવો નિજાનંદ નિજાનંદ એને જ કહેવાય કે જે પોતાને પણ આનંદ કરાવે ને એ બીજાને પણ આનંદ કરાવે સરે બહુ સરસ વાત કરી કેતન દાદાએ સરસ વાત કરી હેમલબેને પણ સરસ વાત કરી કલાકાર ત્યારે જ સ્ટેજ ઉપર આવે છે કે જ્યાં સુધી કેતન દાદા જેવી વ્યક્તિ ના હોય હેમલબેન ના હોય લોરેશ દાદા ના હોય કોઈ પણ કલાકાર એવું કહેવાય છે કે જ્યારે રાઇટર લખતા હોય છે ને ત્યારે જે પાત્ર પહેલી વખતે કાગળ પર લખાય ને ત્યારથી જ એ કલાકારમાં એનો ભર બધારણ થઈ જતો હોય છે કે આ રોલ આ જ કરશે એટલે લખાણ નથી તો કશું સ્ક્રિપ્ટ બહુ સરસ મજાની છે આ નાટકની આવે છે ઘણા બધા સોશિયલ કોમેડી નાટકો અમે પણ જોઈએ છે અમે ઘણા સોશિયલ કોમેડી મેં કર્યા પણ છે આ સ્ટોરી છે ને તમે એવું લખ્યું છે કે ઊંધા ઘેરાની અવળ ચંદી એટલે હવે એને તો સમજાવવા કરતાં એ જોવાથી વધારે ખબર પડે એવી વાત છે રમ્પસ કોમેડી પણ હોય છે પણ આમાં દરેક સીનમાં દાદાની બહુ મોટી ખાસિયત છે કે દરેક બ્લેકઆઉટમાં પ્રેક્ષકોની ક્રિયોસિટી લાગે કે હવે એના પછીના સીનમાં શું સંજીવ રાજપૂત નો રિપોર્ટ એસ નાઇન અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે